કેમ છો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે આજના મારા નવા બ્લોગમાં. તો જો ભાવનગરથી રજા હતી એટલે રવિવાર હતો અને વાડી આવ્યો છું. આજે જો ખેતરમાં પાણી ચાલુ છે વાળવાનું, તો પાણી વાળવાનું ચાલુ જ છે. મેં કીધું આજે વ્લોગ બનાવી નાખો, એટલે પછી વ્લોગ બનાવવાનું શરૂ કરી દીધો. જો આ ખેતરમાં તમે આ કપાસ અવળો અવળો થયો છે અહીંયા. આપણો ભાઈ છે, પાણી પીવે છે, નદી છે આમાં પાણી વાળો છે, ડુંગળી છે, આમાં ડુંગળી વાવેલી છે, પાણી પણ ઝીણી ઝીણી ઉગેલી છે, થોડી થોડી દેખાશે નહીં, એમાં ઝૂમ કરવું જોઈએ. ફેમિલી જો આ છે ને પાણી ચાલુ છે, તો અહીંથી પાણી સામે જાય છે વાળવા માટે, આમાં જાય છે સામે નાકા વાળવા. અહીંયા પૂરું થાય પછી પાણી અહીંથી અત્યારે આમ જાય છે, અહીંથી આમ જાય છે, પછી નાકો વાળી લેવાનું એટલે પાણી આ બાજુ આવવા મળે. પછી અહીંથી આમ થોડેક સુધી અહીંયા સુધી આવશે અને આ નાકો ન વાળો ને તો જો અહીંયા બીજી લાઈન છે, સામેથી પાણી આ સાઈડ આવે એ રીતે પણ છે. એટલે પાણી ત્યાંથી અહીંયા આવી આવે અને અહીંથી આ બાજુ આવીએ, કેમ સામે નાકો વાળી દઈએ તો પાણી અહીંથી આ બાજુ આવે. એટલે નગર છે ને સામે લાઈન, નાથી લાઈન છે, નાથી પાણી આ બાજુ આવે છે. તમને બતાવું. આવું વાડીએ થોડુંક નાનું મોટું કામ હોય તો મજા આવે, ઘરે રહેવાની મજા આવે, વાડીએ મજા આવે, સિટી કરતાં મજા આવે ઘરે. જો અહીંથી પાણી આવે. જો આમે પાણી શરૂ થાય ને એટલે અહીંયા ઓલો વાલ શરૂ કરી નાખે ને એટલે પાણી છે ને અહીંયા આવે નીકળે. જો અહીંથી પણ પાણી આવે થોડેક સુધી. જ્યાં ઢાળ હોય ને તો આમ જાજો તો બહુ ન ચડે, તો ઓલી બહુથી લાવવું પડે કે આ બહુથી આવી જાય એમ. જો આમાં કેરો પીધેલો છે, આ બધું પીધેલું છે પાણી. આ કેરો ભરાઈ ગયો છે પાણી વાળો, કેરો વાળવો પડશે.
જો અમે ખડની દવા મળે છે તે ખડ સુકાઈ ગયું. જો ખડ બહુ થઈ ગયું હતું. જો હવે જેમ થતા જાય ને એમ છે ને આ જે કેરા છે ને એ પકતા થતા જાય છે, એટલે આમ લાંબા થતા. અહીંયા ટૂંકા ટૂંકા હતા, કેમ કે આમ વાડ છે ને આમ આમ છે એટલે ત્રાહા ત્રાહા હતા. હવે જો અહીંથી થોડાક આમ લાંબા લાંબા થશે. આ જે કેરા છે ને એ થોડાક મોટા થતા જશે, એટલે ભરાતા થોડીક વાર લાગશે. પછી ઓલી બાજુ પાછા આમ ટૂંકા થતા જશે. બાકી જુઓ તમે નજારો જોવો છે બાજુ ખેતરનો. તો ફેમિલી જો અત્યારે છે ને પાણી અડધી ડુંગળીમાં પીધી છે, કારણ કે લાઇટ વહી ગઈ છે અને 5:45 જેવું થયું છે. તો અડધામાં પાણી પીધું છે, તો ભાગવું છે ઘરે. અહીં જો આપણો ભાઈ છે ને નીંદે છે હજી. 6 વાગવા આવ્યા છે, 5:45 થઈ ગયા છે, એટલે હું ભાગું ઘરે. ફોનનું પાછું ચાર્જિંગ પતી ગયું છે, એટલે હવે ભાગું ઘરે. નાજીને વિડીયો થોડોક બનાવું. લાઇટ વહી ગઈ, નકર તો હજી પાણી વાળું નહોતું, લાઇટ વહી ગઈ છે. તો ભાગું ઘરે. છે. તો જો મિત્રો, જો આ છે ડ્રેગન ફ્રૂટ, જો કાચા ડ્રેગન ફ્રૂટ છે, ઓડા થયા છે. જો આ જો ડ્રેગન ફ્રૂટ છે, ઓડા થયા છે. જો જો આ સંતરા છે. ફેમિલી જો આ છે ને નાનું ડ્રેગન ફ્રૂટ છે, થોડું થયું છે. આ ફૂલ આવીને કરમાઈ ગયું છે, નાનું છે. જો આ છે ને જો આમ લાગે છે લીંબુ છે, લીંબુ જેવા છે, પણ ખબર નહીં હવે લીંબુ છે કે કેમ કે પાકતા નથી, કીધું નવડાવના છે. જો પેલી બધું સંતરા છે, પાકતા નથી, આ અવડા નવડા રહી છે. મોટા લીંબુ જેવું લાગે છે. જો ફાઇનલી મિત્રો, જો મેં તમને કીધું હતું ને કે આ હાકરટેટીનો વેલો છે, તો જો હાકરટેટીનો વેલો છે અને આ હાકરટેટી છે. જો આ છે ને હાકરટેટી જ છે, પણ હવે ચોમાસામાં લગભગ તો ન થાય, પછી ખબર નહીં અવડી થઈ છે તરત નાની. અને જો આ વેલો છે હાકરટેટીનો છે, હવે સીબડાના પાન તેવો. પણ જો અહીંયા એક હતું નાનું, એ હળી ગયેલું હતું, એટલે લગભગ તોડી લીધેલું, લેવાઈ હળી ગયું હતું, લગભગ ચોમાસામાં નહીં થતી, નથી થતી લગભગ. જો અહીં જરી આ છે, હવે અવળું થઈને ફાટી જાય. જો અવળું થઈને ફાટી ગઈ. આ હાકરટેટી લગભગ ચોમાસામાં નહીં થતી હોય, પછી બહુ ખબર નથી આપણને. જો મિત્રો ખેતરમાં જો આંટો મારું છું, ચીબડાના વેલા છે અહીંયા બે ત્રણ. એમાં તો આરા છે નાના નાના ચીબડા હજી નથી આવ્યા. કપાસમાં વચ્ચે અમુક અમુક છોડવા છે નાખેલા ચીબડાના, જે આવ્યા નથી. નાના નાના હારા ફૂલ આવ્યા છે, નાના નાના. જો મિત્રો એક અહીંયા એક ઝીડું છે અહીંયા. જો ફાઇનલી આ સિઝનનું પહેલું ચીબડું ચડી ગયું છે. જો એક બની ગયું છે, ચીબડું થઈ ગયું, એવડું નાનું છે, નાનું. જો ખાવાની નાના ચીબડા જ મજા આવે, તોડી લેવું છે, માતાજીને ધરીને પછી ખાઈ જવું. જો ચીબડું મસ્તનું છે મિત્રો, જો ખાવું તો આવી જાજો. જો ચીબડું મળી ગયું છે એક મસ્તનું. આ સિઝનનું જે કહેવાય ને પહેલું ચીબડું થઈ ગયું થયું છે એવડું. જો છે કે વેલો જોઈ લો. હા, જો અહીંયા છે મિત્રો, જો પણ નાનું છે હજી, સાવ નાનું છે. આ મીડિયમ છે ખવાય એવું. તો ફેમિલી જો આ છે કપામાં, અહીંયા રહી છે અને કપામાં આટો મારી લીધો છે મેં તો ડુંગળી પાણી વાળીને આવીને. જો હવે આવી ગયો છું હું લીંબુડીએ. જો જો તો લીંબુ દેખાય છે કોક કોક પકલ બહુ નથી, પેલા હતા અંદર છે એમ તો, પણ પેલા હતા અંદર બહુ નથી. જો આ લીંબુડી બહુ નથી, બીજા જો નીચે ખરી ગયેલા છે, તાજે તાજે જ ખરેલા છે. જો નીચે અત્યારે હારે હારા છે, પાકલ જ છે, આજે જ ખરેલા છે. જો દુકાન લેવા જઈએ તો આનો માર્કેટમાં ત્યારે ઘણો ભાવ હોય, એટલે આપણે અહીંયા તાજે તાજા હોય પણ માર્કેટમાં કહેવાય આપણે ગમે હોય તો લઈ લઈએ એમ. એના કરતાં નીચે પડી ગયેલા સારા હોય, તાજા હોય. આ જો અહીંયા જો, અહીંયા જો લીંબુ છે એટલે એટલા ઘણા ઘણા હમણાં ઓલા છે ને એ ખરી જાય બધે, કાંટા કાંટા વાગે ચાર તો ઘણા ઘણા. જો એક લીંબુડી છે બીજી નાની છે. જો આ લીંબુ છે, જો તાજું પીડ્યું. જો જ્યાં આટામાં એટલે લીંબુ જડી જાય, નીચે પડેલા છે, તોડવા ન પડે. જો એક આ લીંબુડી છે. તો ફાઇનલ ફેમિલી જો એટલા લીંબુ તોડી લીધા છે અને હવે વ્લોગ પૂરો કરું છું અહીંયા. વ્લોગ ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર પણ કરજો, જેથી કરીને મને છે ને વીડિયો બનાવવાની મજા આવે. અને એક સારી એવી કમેન્ટ કરી નાખજો વિડીયોમાં. તો બાય બાય ફેમિલી, ટાટા.